તો દર્શક મિત્રો, ફાઇનલી ચૈતર વસાવાને લઈ મિત્રો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ચૈતર વસાવા 13 તારીખે બહાર આવશે કે નહીં આવે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. મારા ભાઈઓ, તમને બધાને ખબર જ છે કે મિત્રો, ચૈતર વસાવાને 1થી દોઢ મહિનો થઈ ગયો, પરંતુ મિત્રો હજી સુધી જામીન મળ્યા નથી. મિત્રો, આની પહેલાં કેસની સુનાવણી થઈ હતી, પરંતુ મિત્રો ચૈતર વસાવાનો જે કેસ હતો તેનો મિત્રો નંબર આવતા નહીં અને જે મિત્રો કોર્ટનો સમય પૂરો થઈ જતા તેમના કેસની સુનાવણી મિત્રો હવે પછી 13 તારીખે થવાની છે. અને મારા ભાઈઓ, 13 તારીખે ચૈતર વસાવાને જામીન મળશે કે નહીં મળે એ તો મિત્રો 13 તારીખે 12 વાગ્યા પછી જ ખબર પડશે. કેમ કે મિત્રો હવે ચૈતર વસાવા વધુ ટાઈમ જેલમાં નહીં રહે એવું અમને મિત્રો લાગી રહ્યું છે. અને જો ચૈતર વસાવાનો કેસ મિત્રો આ વખતે કેસની સુનાવણી થશે તો ચોક્કસ ચૈતર વસાવાને જામીન મળી જ જવા જોઈએ. કેમ કે મિત્રો આવનારા સમયમાં ચૈતર વસાવાને જો જામીન મળી ગયા તો મિત્રો પબ્લિકનો કેટલો ઉત્સાહ છે, કેટલી સંખ્યામાં મિત્રો પબ્લિક તેમનું જેલની બહાર આવતા સ્વાગત કરશે એ તો આવનારો સમય જ બતાવશે. તો મિત્રો તમને શું લાગે, 13 તારીખે ચૈતર વસાવા બહાર આવશે કે નહીં આવે, કોમેન્ટ કરી જણાવજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.